હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતા. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની આવકની વાત કરું તો નવ હજાર ઠેલાની સફેદ કાંદાની આવક છે, તેમજ ચૌદસો ઠેલાની સફેદ કાંદા બદલાની આવક છે. ચાલો જાય હરાજીમાં શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.
વીડિયો ઉતારજે.
કાંઈ વાંધો નહીં, હવે આપણા યાર્ડના માણસ રાખજો, બધામાં ફોરવર્ડ કરી જાય.
હા, બસ એવું કરો ની.
હાલાની આવી જોડી માન.
એ ભાઈ, વાણ છે.
હાલો આવી જોડી માન. બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો એક, બસો ને એક રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બસો ને એકવીસ રૂપિયા, એકવીસ, બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, બસો ને સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ.
હાલો, પાછળ નહીં હો ભાઈ.
બસો ને સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ, બસો સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને સત્યાવીસ ત્રણ વાર ને એક્સેસ. હાલો આવી જોડી માન.
હલો ભાઈ, ચોરાણું થેલી સુપર.
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, બસો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બસો ને તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, બસો ને છત્રીસ, બસો ને છત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા ને બોલું કોઈને છત્રીસ ત્રણ વાર ઈરાન.
સુપર ક્વોલિટી છે.
હાલો આવી જોડી માન.
નહીં, એટલે હું તને પૂછું.
ફારૂકભાઈ, હાલો આવી જોડી માન.
મારે ઉપર બધું ફોડવી.
બસો ને અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર, એકાવન, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા, એક, એક રૂપિયો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયા, એક, એક રૂપિયો, ત્રણસો એક, બે, ત્રણસો ને બે રૂપિયા, બે, ત્રણસો ને બે રૂપિયા, ત્રણ.
ત્રણસો, ત્રણસો,
બોલતો નહીં.
અહીં ધ્યાન રાખજો હવે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ત્રણસો ને પંદર રૂપિયા, પંદર, ત્રણસો પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણસો સોળ, સોળ રૂપિયા ને સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, ત્રણસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને વીસ, ત્રણસો વીસ રૂપિયા, વીસ, ત્રણસો વીસ, ત્રણસો ને વીસ રૂપિયા, એકવીસ, ત્રણસો એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા ને બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
હાલ ભણા હાલ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયાને ત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ત્રણસો છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણસો છેતાલીસ છેતાલીસ રૂપિયાને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણસો ચોસઠ ત્રણસો ચોસઠ ચોસઠ રૂપિયાને
સમજો સમજો, સારું છે. એક જ ધારો આવશે એમાં ભાવેશ કાકા. સમજો સમજો, માલ છે, સમજો સમજો.
કાંઈ એટલું ભાઈ આમાં બાઉન્ડ્રી મારવી પડે.
ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચોતેર ત્રણસો પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણસો પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયાના
મારો એકાદ સારું છે દાદા, વ્હાઈટ ને સોળો માલ સારું છે અનિલ કાકા. સમજો સમજો,
બરાબર.
પંચ્યાસી
સારું છે ભણા,
પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયાના છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું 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 રૂપિયાના બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયાના બોલવો છન્નું સત્તાણું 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 રૂપિયાના ત્રણ વાર વાર કે બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો બસો ત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો છત્રીસ છત્રીસ રૂપિયાના છત્રીસ
સારું છે. હાલો ભાવેશ કાકા, સારું છે, એમાં કઈ ભૂલ નથી. વ્હાઈટ ને સોળો માલ છે. સારું છે અનિલ કાકા. સમજો સમજો ભાઈ, ખેલે આવજો. સારું છે ભાવેશ કાકા,
બસો ને છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયાના ત્રણ વાર હિરેન.
સારું છે.
બસો છત્રીસ રૂપિયા.
ચારસો ને પચાસ. હા બાપુ, બસ બે છેલ્લા બે વકલ છે, છેલ્લા બે વકલ. ચારસો ને પચાસ એકાવન એકાવન રૂપિયા, ચારસો ને એકાવન એકાવન રૂપિયા, ચારસો એકાવન ને ત્રણ વાર.
ચારસો ને એકાવન.
ચારસો સાઠ.
હા, આ બાજુ.
એકવાર જોવા દે તો કોને.
ભાઈ એક પાછળથી પહેલેથી અંબાવી ગયો એટલે આપણે ટેન્શન નહીં પછી હવે. હે એ સરખું છે ભાઈ, ખેડૂત એમ કે ગમે ત્યાંથી લઈ લ્યો.
એ ભાઈ વીડિયો વાળા જોવા દ્યો ને.
કેટલા મેં
અનિલભાઈ ડિમાન્ડ થઈ ગયો ને ભાઈ છે
ઊભા રહો, તૂટવા તો જો.
આવવા દો, છેલ્લો આવવા દો. હાલ તોડતો ભાઈ.
અંતર બારદાન છે એક માસ પહોંચે એવું.
હા હા,
દાદા ત્રણસો એકાવન મેકો, એકાવન રૂપિયા, ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા એકસઠ, ત્રણસો ને એકસઠ એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ એકસઠ ને એકસઠ ત્રણસો ને એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રણસો ને બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો ને બાસઠ
હા
એકોતેર.
એકોતેર ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા પંચોતેર
પંચોતેર.
હા ભાઈ, સાઈડમાં હાલો તમે.
છોતેર ત્રણસો ને છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી બહુ આગું છે યાર પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ને બાણું બાણું રૂપિયા ત્રણસો ને બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે બે રૂપિયા ત્રણ ચારસો ને ત્રણ ત્રણ રૂપિયા ચારસો ને ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર ચારસો ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ નવ રૂપિયા દાદા ચારસો નવ ચારસો ને નવ નવ રૂપિયા ચારસો ને નવ નવ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો ને તેર તેર રૂપિયા ચારસો તેર ચૌદ ચારસો ચૌદ ચારસો ને ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચારસો ચૌદ ને ત્રણ વાર દ્વારકે
દડા છે યાર, દડા. હા, ઉકલ માલ છે ભાઈ. ઉભા રહો, એક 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 થેલી છે. ગેરંટી વાળો, ગેરંટી ભાઈ, ગેરંટી છે ભાઈ. હાલો ભાઈ, ગેરંટી છે.
ચારસો ને ચૌદ રૂપિયા.
ચુમ્મોતેર પંચોતેર
એને લિમિટ જ નથી.
હા હા, આમાં પાંચસો ની લિમિટ નહીં જોવાની હોય.
ચુમ્મોતેર પંચોતેર છોતેર એસી
એસી.
પાંચસો પૂરા કરવાના છે ભાઈ લવજીભાઈ.
હવે ભાવ સાપો, ભાવ સાપો, હાલો.
ચારસો ને એસી એસી રૂપિયા પરસેવો છૂટવા ચારસો એસી
પાંચસો કરો તમ તારે લવજીભાઈ, ભલે થઈ જાવ.
ચારસો એસી પાંચસો પૂરા પાંચસો રૂપિયા પાંચસો
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, પાંચસો. વાંધો નહીં, પાર્કિંગ ગાડી.
પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો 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 ને ત્રણ વાર.
એ ભાઈ દાદા, એ દાદા, ભાઈ સુપર ડુંગળી નવી ડુંગળી છે, પાંચસો રૂપિયાનો ભાવ ચલો છે ભાઈ.
સફેદ ડુંગળી પાંચસો રૂપિયા.
સફેદ ડુંગળી સુપર પાંચસો રૂપિયા.